જય માતાજી મિત્રો, આજે આપણે વધેલી રોટલીમાંથી નાસ્તો બનાવવાનો છે. તો તેના માટે મેં ચાર રોટલી લઈ લીધી છે. આ નાસ્તા માટે આપણે ચાર રોટલીની જરૂર પડશે. તેમાંથી ત્રણ રોટલીને આપણે સાઈડમાં મૂકી દઈશું ને એક રોટલીને રાખીશું. ફટાફટ બની જતો નાસ્તો છે. બે રોટલીને ઉપર આપણે મેયોનીઝ લગાવી લઈશું. એકથી દોઢ ચમચી જેટલું મેયોનીઝ લઈ લીધું છે મેં. તેને સ્પ્રેડ કરી લઈશું રોટલી પર. આ નાસ્તો ફટાફટ બની જાય છે અને જો બાળકોને તમે આ નાસ્તો બનાવીને આપશો તો એમને ખૂબ જ ભાવશે. આ રીતે રોટલી પર સ્પ્રેડ કરી દેવાનું છે મેયોનીઝને. હવે પહેલી રોટલીના લેયર ઉપર આપણે કાકડી લઈ લઈશું. કાકડીને મેં ગોળ ગોળ કટ કરી લીધી છે, તે લઈ લેવાનું છે. આ રીતે ગોળ ગોળ મૂકી દઈશું. તેના પર આપણે ચાટ મસાલો છાંટી દઈશું. ચાટ મસાલો છાંટી દીધો છે. બીજી રોટલી લઈશું, તેના પર મૂકવાની છે બીજી રોટલીને આપણે. તેના પર આપણે ટમેટો કેચઅપ લઈ લઈશું, તેને પણ રોટલી પર સ્પ્રેડ કરી લઈશું. હવે તે સ્પ્રેડ કરી લેવાનું છે. હવે બાફેલા બટાકા મેં લઈ લીધા છે, તેને મેં કટ કરી દીધા છે ગોળ ગોળ પીસમાં, તે લઈ લઈશું. તેના પર આપણે ચાટ મસાલો છાંટી લઈશું. હવે બીજી રોટલી લઈ લઈશું, તેને તેના પર મૂકી દઈશું. તેના પર આપણે ગ્રીન ચટણી લઈ લઈશું, તેને પણ સ્પ્રેડ કરી લઈશું. ગ્રીન ચટણી લગાવી લીધી છે. હવે ડુંગળી કટ કરી લીધી છે મેં રાઉન્ડ શેપમાં અને ટામેટાં કટ કરી લીધા છે, તે આપણે મૂકીશું. તેના પર આપણે ચાટ મસાલો છાંટવાનો છે.
ચાટ મસાલો છાંટી લીધો છે. બીજી રોટલી લઈશું અને તેને ઉપર કવર કરી લઈશું. હવે નાસ્તો બનાવવા માટે આપણે નોનસ્ટિક પેન લઈ લીધું છે, તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લીધું છે. હવે જે નાસ્તો બનાવીને રેડી કર્યો છે તે આપણે મૂકી દઈશું. એકદમ મીડિયમ આંચે એને થોડી વાર શેકાવા દઈશું. થોડું તેલ લગાવી લઈશું રોટલીના ઉપરના ભાગમાં અને એકદમ મીડિયમ આંચ ઉપર એને ક્રિસ્પી કરી લેવાનો છે. એક સાઈડ ક્રિસ્પી થાય પછી આપણે બીજી સાઈડ પલટાવી દઈશું અને ઢાંકીને મૂકી દઈશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરી લઈશું. વચ્ચે વચ્ચે મેં ચેક કરીને ચેક કરી લીધું હતું કે ક્રિસ્પી થઈ છે કે નહીં. જો સરસ ખસે છે એટલે ક્રિસ્પી થઈ ગયું છે. હવે તેને પલટાવવાનું છે, એટલે ઉપર એક આપણે ઢાંકણ મૂકી દઈશું અને એને પલટાઈ દઈશું અને પેન પાછું સીધું કરી દઈશું અને રોટલીને અંદર સરકાવી દઈશું નીચેના ભાગમાં. થોડું તેલ લગાવી દેવાનું. હવે ગોલ્ડન કરી દેવાની છે એકદમ, અને આંચ એકદમ મીડિયમ રાખશો તો જ તમારી રોટલીનો કલર આવશે. જો ફાસ્ટ હશે તો રોટલી બળી જશે. એકદમ મીડિયમ આંચ ઉપર પાંચ મિનિટ એને ક્રિસ્પી કરી લેવાની છે. તેલ લગાવી લીધું છે. ફરી આપણે ઢાંકીને મૂકી દઈશું પાંચ મિનિટ માટે એકદમ મીડિયમ આંચ ઉપર. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ચેક કરી લઈશું આપણે કે આપણે રોટલી નીચેથી ક્રિસ્પી થઈ છે કે નહીં. ક્રિસ્પી થઈ જાય છે. તેને આપણે પ્લેટ પર લઈ લઈશું. પ્લેટ પર લઈને આપણે એને કટ કરી લેવાના છે. આ રીતે ચાકુથી કટ મારી દઈશું. બે કટ મારીને ચાર પીસ કરી દીધા છે. જો હું તમને બતાવું, આ નાસ્તો કેટલો ક્રિસ્પી અને સરસ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે વધેલી રોટલીનો નાસ્તો અને મેં ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. એકદમ ફટાફટ બની જતો નાસ્તો છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ બની જતો વધેલી રોટલીનો નાસ્તો.